વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી તાપમાનમાં દર્દીઓ શેકાઈ રહ્યા છે. એસએસજી હોસ્પિટલના અનેક વોર્ડમાં વધારે પડતી ગરમીના કારણે લોકો હોસ્પિટલના બીજા, ત્રીજા અને ચોથા, પાંચમા, છઠ્ઠા માળે આવેલા તમામ વોર્ડમાં દર્દીઓ ઘરેથી પંખા લાવી ગરમીથી રાહત મેળવી રહ્યા છે. દર્દીઓનું કહેવું છે કે હોસ્પિટલના પંખાથી પવન નથી મળતો. કાળઝાળ ગરમીમાં દર્દીઓ પરેશાન છે અને ઘરેથી પંખા લાવવા મજબૂર બન્યા છે. તો એસએસજી હોસ્પિટલના આરએમઓનું આ બાબતે નિવેદન આવ્યું છે. એમણે કહ્યું કે અમે આ બાબતનું ધ્યાન રાખીશું, દર્દીઓને સમજાવીશું કે પંખા ઘરેથી ન લાવે. તેમજ એસએસજી હોસ્પિટલમાં પંખા તેમજ કુલરની વ્યવસ્થા ગરમીના લીધે કરવામાં આવી છે.
અ, ક્યાંથી આવ્યા છો?
સાગરદાથી.
સાકરદાથી. અ, ગરમીને લઈને ખૂબ જ ગરમી થઈ રહી છે, હોસ્પિટલ દ્વારા કોઈ વ્યવસ્થા નથી?
ખૂબ જ ગરમી. કોઈને રાતે દોઢ વાગે પંખો મંગાવ્યો હતો.
રાત્રે?
હા,
એટલે આ પંખો તમે લઈને આવ્યા છો?
ઘરેથી મંગાવ્યો હતો.
અ, હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ એવું કહી રહ્યા છે કે અમે તમામ પ્રકારની વ્યવસ્થા કરી છે, પંખાની બી વ્યવસ્થા કરી છે.
આ પંખાની હવા જ નહીં હરતી સાહેબ.
ના, એ લોકો કહે છે બીજો એક્સ્ટ્રા બી અમે લોકોએ આપ્યા છે એવું કહે છે.
નહીં આપ્યા કોઈ.
કેટલા ટાઈમથી અહીંયા છો તમે?
ગયા શનિવારથી.
શું માંગ કરી રહ્યા છો?
માંગ તો જેટલું ઠંડુ લાગે એટલું સારું.
જ્યાં ગરમી હોય ત્યાં તમે એર કુલર મૂકી દો અને જેટલા એસી છે એ બધા કાર્યરત છે અને કાર્યરત કહેવાનું કરી દીધું છે. અને પંખાનું કંઈ પણ હોય તો સ્ટેન્ડ બાય રાખ્યા છે બધા પીઆઈયુના ઇલેક્ટ્રિશિયનનો, અને આવો કોઈ પ્રોબ્લેમ ના આવે એવો અમારા તબીબી અધિક્ષક શ્રી દ્વારા પણ આદેશ કરી દેવામાં આવ્યો છે.